નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. માનવ સેવા એ પ્રભુ સેવા, સેવા પરમો ધર્મ જેવા વિચારો આપણે ઘણી વખત સાંભળ્યા છે, પરંતુ જ્યારે એને જીવનમાં મૂકવાની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક કચાશ રહી જતી હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત લક્ષ્મણરાવ ઈમાનદાર સ્મૃતિ સમિતિ કે જે તબીબી સહાય સાધન કેન્દ્ર ચલાવે છે, તો આ પ્રકારની એ અલગ પ્રકારની જે સેવા આપે છે તેના વિશે તેમના પ્રમુખ દિલીપભાઈ રાઠોડ સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપનું જે આ ટ્રસ્ટ છે એ કેટલા સમયથી કાર્યરત છે અને આ ટ્રસ્ટની ઓફિસ અત્યારે ક્યાં આવેલી છે?
નવ વર્ષથી આ આ ટ્રસ્ટની આ કામગીરી ચાલુ છે અને નિરાધાર આશ્રમ જે છે શત્રુશૈલજી છે, એમાં અત્યારે આ કાર્ય અમારું ચાલે છે.
આ ટ્રસ્ટ દ્વારા કઈ કઈ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે?
આ ટ્રસ્ટ દેવા દ્વારા સર્વ નિદાન કેમ્પ, પછી રક્તદાન કેમ્પ, પછી કુદરતી આફતો વખતે જુદી જુદી પ્રકારની સેવાઓ, વસ્ત્ર બેંક છે, પછી વિદ્યાર્થીઓને માટે ચોપડાઓની વ્યવસ્થા એટલે કે શૈક્ષણિક સહાય છે એ રીતની, પછી કુપોષિત બાળકો હોય એને પોષણયુક્ત ખોરાક તેમની વસ્તીમાં જઈને આપવાનો, એ રીતની પ્રવૃત્તિ ચાલે છે. અને જામનગરની અંદર શિક્ષણ કેન્દ્રો પચાસ વર્ષની અંદર કે જઈને ત્યાં શિક્ષણ આપણે કે હિન્દુ સંસ્કૃતિ મુજબનું ટૂંકમાં એમ સંસ્કાર મળે એ પ્રકારનું શિક્ષણ આપવાની પ્રવૃત્તિ, આટલી મોટાભાગની પ્રવૃત્તિઓ મુખ્યત્વે ચાલુ છે. આ
જે તબીબી સહાય કેન્દ્રના જે સાધનો આપ અહીંયા આપો છો તો એમાં કઈ કઈ પ્રકારના સાધનો અત્યારે અવેલેબલ છે?
હા, એની અંદર એક તો પલંગ, જેમાં ચાવીવાળા પલંગ આવે છે, ઊંચા થઈ શકે એવા, પીઠ ઊંચા થઈ શકે એવા, પછી વ્હીલચેર છે, પછી વોકર છે, લાકડી છે, ઓલા પાન છે, એવી રીતની બધી ઘણી બધી વસ્તુઓ જે છે એ અમારી પાસે અત્યારે કુલ ત્રણસો ને સોળ સાધનો છે. એમાંથી મોટાભાગના અત્યારે બહાર ગયા છે અને અત્યારે અમે વગર ડિપોઝિટે આપીએ છીએ અને જે એનું કામ પૂરું થઈ જાય ત્યારે એ લોકો પાછી આપી જાય છે.
જે કોઈ જરૂરિયાતમંદોને આ સાધન સહાયની જરૂર પડતી હોય છે તો એ કઈ કઈ પ્રકારના નિયમો કે ટર્મ્સ ફોલો કરવાની હોય છે?
એમાં ટર્મ્સ કે નિયમ કોઈ નથી કે અમુક સમયમાં જ આપી જવાય એવું કંઈ. જેને જ્યારે એનું પૂરું થઈ જાય કામ, ધારો કે કોઈ બીમાર હોય અને પલંગની જરૂરિયાત હોય ત્યાં સુધી રાખે, પછી આપી જાય ટૂંકમાં. અને કદાચ કોઈ ભૂલી જાય તો અમે મહિને બે મહિને એને જરા રિમાઇન્ડ કરીએ છીએ કે ભાઈ તમારું કામ પતી ગયું, તબિયત સારી થઈ ગઈ હોય તો તમે પાછા આપી જાઓ એ રીતનું.
આ ટ્રસ્ટ માટે કોઈને કંઈ સહાય આપવી હોય તો કઈ રીતે આપી શકાય છે?
એક તો આ જે સાધન સહાય કેન્દ્ર છે, મેડિકલ સાધન સહાય કેન્દ્ર, ત્યાં આપી શકે, અથવા તો જે લોકોને ખ્યાલ છે કે આનું કાર્યાલય મુખ્ય અમારું સંઘનું કાર્યાલય છે, જે લક્ષ્મણદાસ ઇનામદાર સ્મૃતિ સમિતિના નામનું જ છે, ત્યાં ત્યાં પણ આવીને આપી શકે છે. અને અમારા ટ્રસ્ટને બે બેંકની અંદર ખાતા છે, બેંક ઓફ બરોડા અને નવાનગર બેંક, તેમાં પણ આ જમા કરાવી શકે છે અને ચેક દ્વારા અથવા તો કેશ થઈ જાય તેની રિસિપ્ટ અમે આપે છે. અને આ જે દાનની રકમ છે એ ઈટીજી હેઠળ બાદ મળે એવું સર્ટિફિકેટ પણ અમારા ટ્રસ્ટને મળેલું છે.
લક્ષ્મણરાવ ઈમાનદાર સ્મૃતિ સમિતિ ટ્રસ્ટ દ્વારા જે ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ થાય છે, ત્યારે આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. એ રીતે જે લોકો જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી આ કેન્દ્રની સહાય પહોંચે અને જે લોકોને પણ સહાય આપવાની હોય એ પણ એ લોકો પણ આ કેન્દ્ર સુધી પહોંચે, બસ એવી જ અપીલ અહીંયાથી કરવામાં આવે છે.